વેરાવળમાં ગેરકાયદે ચાલતી શાળા પર તવાઈ. શિક્ષણ વિભાગે સનરાઈઝ પ્રાથમિક શાળાને કરી સીલ. Prabhas Patan ના ગુલાબનગરમાં કાર્યવાહી. શિક્ષણ અધિકારી હડિયા સહિત ટીમની કાર્યવાહી. વેરાવળમાં ગેરકાયદેસર ચાલતી શાળા પર શિક્ષણ વિભાગની ધોંસ. શિક્ષણ વિભાગ દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે શાળાને સીલ માર્યું. Prabhas Patan ના ગુલાબનગરમાં કાર્યવાહી. સનરાઈઝ પ્રાથમિક શાળા નામની શાળાને લગાવાયું સીલ. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી હડિયા સહિતની ટીમ દ્વારા કાર્યવાહી. શિક્ષણ વિભાગની ટીમ પહોંચી ત્યારે શિક્ષણ કાર્ય ચાલુ હતું. શાળામાં બસો પચાસથી વધુ બાળકોને સરકારી શાળામાં પ્રવેશ માટે કાર્યવાહી.
ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળ શહેરમાં એક ખાનગી શાળા ઉપર સીલિંગની કાર્યવાહી હાલ ચાલી રહી છે. આપ જે દ્રશ્ય નિહાળી રહ્યા છો તે Prabhas Patan ના ગુલાબનગરમાં આવેલી સનરાઈઝ પ્રાથમિક શાળા નામની આ સંસ્થા છે. આ સંસ્થામાં શિક્ષણ વિભાગ દ્વારા હાલ સીલિંગની કાર્યવાહી થઈ રહી છે. આપ જોઈ શકો છો તે પ્રમાણે સીલિંગ કરી દેવામાં આવ્યું છે અને એ બાબતની જે નોટિસ છે તે શાળાના બિલ્ડિંગ ઉપર લગાડી દેવામાં આવી છે.
આ શાળા કોઈ પણ પ્રકારની આ સ્થળની મંજૂરી ધરાવતી નથી હાલ અને અનધિકૃત રીતે ચાલે છે. બીજું, શાળાનું જે બાંધકામ છે એ ઇન પ્રોસેસ છે કે ઉપરના માળનું બાંધકામ હજી બીયુ સર્ટિફિકેટ આવેલ નથી. આગળના ભાગમાં બાળકોનું જે આરોગ્ય છે એ જોખમાં, એ રીતે ખુલ્લી ગટર છે, એટલે બાળકોનું આરોગ્ય જોખમાં, એ બાળકો અનધિકૃત શાળામાં અભ્યાસ ન કરે, આવી અનેક ગેરરીતિઓ છે એ નિવારી શકાય તે માટે સરકારશ્રીની સૂચના મુજબ આજરોજ આ શાળા છે એ સીલ કરવામાં આવેલ છે અને ટ્રસ્ટીઓને જણાવેલ છે કે જ્યાં સુધી અન્ય કોઈ હુકમ ન થાય ત્યાં સુધી આ શાળાની અંદર કોઈ પણ પ્રકારનું શિક્ષણ કાર્ય એમને કરાવવાનું રહેશે નહીં.
અને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી હડિયા સાહેબ હતા, એમને જણાવ્યું છે કે જે અનધિકૃત રીતે, જે મંજૂરી વગરની, જે સ્થળ ઉપર શાળાની કોઈ મંજૂરી નથી એવી જગ્યાએ આ શાળા ચાલતી હતી અને બાળકોના વિશાળ હિતને ધ્યાને લઈને આ શાળાને હાલ સીલ કરવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે જે પ્રકારની ભૂતિયા અને ગેરરીતિવાળી શાળાઓ છે તેની સામે શિક્ષણ તંત્રની ઘોષ બોલી રહી છે. રાકેશ આહિર, SandeshNews, Gir Somnath.